સસ્ટેનેબલ કન્સ્ટ્રક્શન વેસ્ટ મેનેજમેન્ટમાં ahmedabad અગ્રેસર છે. એક report દર્શાવે છે કે 2015થી 1.67 million metric ton recycle કરવામાં આવ્યું છે. અનંત નેશનલ યુનિવર્સિટીનો સંસાધન કાર્યક્ષમતા અને કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન વેસ્ટનું રિસાયકલિંગ report C&D waste મેનેજમેન્ટમાં ahmedabadના અગ્રણી પ્રયાસોને હાઇલાઇટ કરે છે. હરિયાણા ભવિષ્ય માટે નીતિમાં ફેરફારની ભલામણ કરે છે. ahmedabad, 20 ફેબ્રુઆરી 2024. અનંત નેશનલ યુનિવર્સિટી ખાતે સેન્ટર ફોર સસ્ટેનેબિલિટી દ્વારા ગ્રાઉન્ડ બ્રેકિંગ report કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન કચરાનું ટકાઉ સંચાલન કરવામાં ahmedabadની નોંધપાત્ર પ્રગતિ પર પ્રકાશ પાડ્યો છે. સંસાધન કાર્યક્ષમતા અને બાંધકામ અને ડિમોલિશન વેસ્ટનું રિસાયકલિંગ શીર્ષક ધરાવતા અહેવાલમાં જણાવાયું છે કે ahmedabadે 2015થી પ્રભાવશાળી 1.67 million metric ton C&D કચરાને recycle કર્યું છે, જે શહેરને ટકાઉ કચરા વ્યવસ્થાપન પદ્ધતિઓમાં અગ્રણી સ્થાન આપે છે. કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન વેસ્ટ મેનેજમેન્ટમાં ahmedabadની સફળતાનો શ્રેય ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ડીએનપી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ સાથેની જાહેર ખાનગી ભાગીદારીને જાય છે. એએમસી હાલમાં કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન કચરાના 1000 ટન પ્રતિ દિવસ પર પ્રક્રિયા કરે છે, જેમાં એઈડબલપીએલ એકલા ahmedabadમાં 1.67 million metric ton recycling કરે છે.
આ જે report હતો એ અમારો પ્રયાસ હતો અન્ડરસ્ટેન્ડ કરવાનો કે ઇન્ડિયામાં આટલો જે વેસ્ટ જનરેટ થાય છે, કન્સ્ટ્રક્શન એન્ડ ડેમોલિશન વેસ્ટ, જે શ્રીમાલી સાહેબે કીધું કે જે જનરેટ થાય છે એનો ખૂબ જ ખરાબ એન્વાયરમેન્ટલ ઇમ્પેક્ટ, પ્રોસેસ થતો નથી અને એના શું પ્રોબ્લેમ્સ છે. ફાઇનાન્શિયલી ડેપ્થ સ્ટડી કર્યો અને અમે એ જોયું કે જે 32 કે એવા સીએનડી વેસ્ટ સેન્ટર્સ ઇન્ડિયામાં ચાલુ થયા, એમાંથી ઘણા બધા બંધ શું કામ થઈ ગયા. હવે એનો ઇનડેપ્થ સ્ટડી કર્યો અમે ahmedabad, સુરત, નોઈડા, દિલ્હી, બેંગ્લોર અને શ્રીનગર લોકેશન. એ નીકળ્યું કે સીએનડી વેસ્ટને ટ્રાન્સપોર્ટ કરવો, એની એક્સેપ્ટેબિલિટી, ટેક્સેશન સ્ટ્રક્ચર, એવા ઘણા બધા પ્રોબ્લેમ્સ છે. પણ જે એ આ બધા પ્રોબ્લેમ્સને હાઇલાઇટ કરે છે અને એનું શું કરવું જોઈએ અને ગવર્મેન્ટનો શું વધારે સપોર્ટ જોઈએ એ દેખાડે છે. અત્યારે દિલ્હી, નોઈડા, ahmedabad, Surat આ લોકેશન્સ છે જ્યાંના પ્લાન્ટ્સ ખૂબ સારી રીતે ચાલી રહ્યા છે. પણ અમુક જે એક્ઝામ્પલ્સ છે કે નોઈડા અને સુરત, એના પ્લાન્ટ્સ આઈડિયલ પ્લાન્ટ્સ કે આપણે કહી શકીએ. પણ એનું કારણ એ છે કારણ કે ત્યાં જે આ પ્રોસેસ મટીરિયલની રિક્વાયરમેન્ટ છે એ ખૂબ હાઈ છે, જ્યારે ahmedabad જેવા સેન્ટરમાં ઓછી છે. એટલે ahmedabadમાં જે જનરેટ થાય છે ઓફિશિયલી વેસ્ટ, એનો કદાચ 50, બીજો બધો ઇલીગલી ડમ્પ થાય છે.